મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને તોડી પાડવાના મામલે વડિયા મામલતદાર કચેરી ખાતે રોષભેર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાજપ, કોંગ્રેસ અને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બસ સ્ટેન્ડ પાસે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. શહેરના મેઇન રોડ પર સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર રોષ ઠાલવવામાં આવ્યો હતો અને સાથે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને તોડનારાઓ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી.
મધ્યપ્રદેશની અંદર જે સરદાર સાહેબની પ્રતિમાને ખંડિત કરવામાં આવ્યું છે, એના વિરોધમાં આજે કુંકાવાવ તાલુકો ભાજપ કોંગ્રેસ બંનેના આગેવાનો અને ગ્રામજનોએ ભેગા મળી સંયુક્તપણે આવેદનપત્ર આપ્યું છે. અમારો માગણી એટલી છે કે સરદાર સાહેબની જે પ્રતિમાને ખંડિત કરી છે, એના જે કંઈ ગુનેગાર છે એને કડકમાં કડક સજા થવી જોઈએ.
અમારે જે સરદાર પટેલ સાહેબ, આ દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન અને લોખંડી પુરુષ, એનું ઉજ્જૈનની અંદર જે હીન કૃત્ય કરી અને આવારા લોકોએ જે એનું સ્ટેચ્યુ તોડવામાં આવ્યું છે, એ બાબતે આજે આખા દેશની અંદર આક્રોશ ઊભો થઈ રહ્યો છે અને આજે આખા દેશની અંદર આવેદન આપવામાં આવ્યું ત્યારે અમે પણ એના વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું છે અને જે આ હીન કૃત્ય કરનારા ગમે તે હોય તેની સામે ધરપકડ કરી અને લાંબા સમય સુધી જામીન ન મળે અને કડકમાં કડક સજા થાય એ માટે અમારે આજે આવેદન આપવાની જરૂર પડી છે.